બધાની અદબ. 25/9/2025 આજની તારીખ. કઈ તારીખ? 25. મારી સાથે બોલો, 25/9/2025. કયો વાર થયો? ગુરુવાર. કયો વાર થયો? ગુરુવાર. અત્યારે કયો તહેવાર ચાલે છે? નવરાત્રી. નવરાત્રીમાં બધા ગરબા ગાવા જાય ને? આજે હું તમને એક વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે ઊંટ અને શિયાળ. યશવીબેન, કઈ વાર્તા છે? ઊંટ અને શિયાળ. ઊંટ અને શિયાળ બંને મિત્ર હતા. કોણ હતું? મિત્ર. કોણ હતું પહેલા? ઊંટ. બીજું કોણ હતું? ઊંટ અને શિયાળ બંને મિત્ર હતા. એક દિવસ શિયાળભાઈ કે મને તો શેરડી ખાવાનું મન થયું છે. શું ખાવાનું મન થયું? શેરડી. તો શિયાળ ઊંટભાઈ કીધું, અહીંયા બાજુમાં જ એક મોટું શેરડીનું ઝાડ છે, મોટું શેરડીનું ખેતર છે. શું છે? ખેતર. તે શિયાળભાઈએ કીધું, ચાલો ત્યારે આપણે શું ખાવા જઈએ? શેરડી. કોણ કોણ શેરડી ખાવા ગયું? ઊંટ અને શિયાળ. સાંભળો, ઊંટ અને શિયાળ બે શું ખાવા ગયા? શેરડી ખાવા ગયા. શું ખાવા ગયા? શેરડી. ઊંટ અને શિયાળ ભાઈ તો શેરડી ખાવા માટે ગયા. બહુ જ શેરડી ખાધી. હાવ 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 કરીને બહુ બધી શેરડી ખાધી. બહુ શેરડી ખાધી એટલે શેરડી ખાઈ રહ્યા એટલે શિયાળ ભાઈ તો કે, અને પેલો ખેડૂત હતો ને, એ ખેડૂત નતો, છાના માના ખાધી. આમ છાના માના, તમારે કઈ ખાવું હોય તો ફ્રીજમાં લેવા જાઓ ને, આમ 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 છાના માના જાઓ ને, એમ શિયાળ ભાઈ ને ઊંટભાઈ છાના માના છાના માના શું ખાવા ગયા? શેરડી. શેરડી બહુ ખાધી. ખેતરનો માલિક સૂઈ રહ્યો હતો. હવે શેરડી બે પેટ ભરીને ખાઈ લીધી, ડમડોલ થઈ ગયા. બહુ બધી શેરડી ખાધી, બહુ જ તે. અને શિયાળ ભાઈ તો કીધું, હવે મને તો ગાવાનું મન થયું છે. કે શિયાળ છે ને વિચિત્ર ગાય. હવે જો શિયાળ અવાજ કરે તો કોણ જાગી જાય? ખેત માલિક. ખેડૂત જાગી જાય. એટલે ઊંટે સમજાયું, એ શિયાળ, તું રેવા દે, તું ના ગઈશ ને, તું રેવા દે ને, અવાજ થશે તો ખેડૂતનો માલિક જાગી જશે, તો પછી શું થશે? ખેડૂત જાગી જાય તો આપણને મારશે દંડા વડે. એટલે તું અવાજ ના કર. પણ શિયાળ તો કે ના, મારે તો ગાવું જ છે, મારે તો ગાવું જ છે, હું તો ગાવાનો જ છું. તો કે તું ના કહીશ, તું ના કહીશ. તો શિયાળે તો પછી ઊંટનું માન્યું નહીં અને શિયાળે ગાવાનું ચાલુ કર્યું. ત્યાં તો આયા. કોણ આયા? કોણ આયું?
खेत का मालिक डंडा लेके, क्या लेके? डंडा लेके। और उसको શિયાળ તો દોડ દોડ દોડમ દોડ દોડમ દોડ દોડમ દોડ દોડમ દોડ દોડમ દોડ ભાગી ગયો. પણ ઊંટ ભાઈ તો બહુ મોટા હતા, એ તો ધીમે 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 ચાલે. તો ઊંટ તો ભાઈ દોડી શક્યા નહીં. ભાઈ, ખેડૂતનો દંડો કોને પડ્યો? આ ઊંટને. આ ઊંટ ભાઈ તો દમ ભગા કે ભાગ્યા. તો ઊંટ ભાઈ બોલ્યા, શિયાળને એવું કીધું તું કે ના ગઈશ, તું ના ગઈશ, તો એ ગાયું. હવે વચ્ચે નદી હતી, એટલે નદી ઉપર બેસીને નદીને પાર કરવા માટે શિયાળે કોની ઉપર બેસવાનું હતું? ઊંટ ઉપર. ઊંટ ઉપર. કોની ઉપર બેસવાનું હતું? ઊંટ ઉપર. એટલે હવે પાછા ઘરે જવાનો ટાઈમ થયો, એટલે ઊંટ ઉપર શિયાળ બેઠું. ઊંટ ઉપર શિયાળ, શિયાળને કીધું તું કે તને તે કીધું તું, તું ગઈશ નહીં, તું ગઈશ ને તો પેલો ખેડૂતનો માલિક આવશે તો મારશે. તો કે હું શું કરું, મને એવું થયું. તો કે કઈ નહીં, હવે ચાલ બેસી જા. તો ઊંટ ઉપર કોણ બેઠું? શિયાળ. ઊંટ ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ, મજા પડી. બોલો, ઊંટ ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ, મજા પડી. પછી વચ્ચે તો મોટી નદી આવી. હવે ઊંટ ભાઈ બદલો લેશે ને, એટલે ઊંટ ભાઈ એવું કીધું, મને તો નાવાનું મન થયું છે. શું મન થયું છે? ઉપર કોણ બેઠું તું? હવે જો ઊંટ બેસી જાય તો ઉપરથી કોણ પડી જાય? શિયાળ. ક્યાં પડે? પાણીમાં. પાણીમાં પડે તો શું થાય? ડૂબી જાય. ઊંટભાઈ તો ધીમે કરીને બેસી ગયા, શિયાળભાઈ તો પડ્યા નીચે. હવે શિયાળભાઈ તો ધીમે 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 તણાતા ગયા. શિયાળભાઈ તો તણાવા લાગ્યા, મજા પડી ભાઈ, મજા પડી. શિયાળભાઈ તો તણાવા લાગ્યા, મજા પડી ભાઈ, મજા પડી. મસ્ત વાર્તા હતી ને? મસ્ત હતી ને? તાળી પાડો.